તો હવે વાત કરીશું એક એવા વાયરલ વિડીયોની જે લાખો લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે દાવો છે કે એક માનવભક્ષી પ્રાણીએ એક જ ઘરના 4 સભ્યોને મારી નાખ્યા અને ખાસ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. તો આ ચોંકાવનારી વાત એ છે કે ઘટના ગુજરાતની હોવાનો દાવો થઈ રહ્યો છે. એટલે વાયરલ થયેલા વિડીયો અને તેની સાથે થઈ રહેલા દાવા અંગે અમે તપાસ કરી તો તપાસનું શું પરિણામ આવ્યું, જુઓ વાયરલ ટ્રુથના આ રિપોર્ટમાં. સોશિયલ મીડિયા પર જોરદાર રીતે વાયરલ થઈ રહેલો વિડીયો તમને વિચલિત કરી શકે છે, કારણ કે કેમેરામાં ઘટના જ કંઈક એવી કેદ થઈ છે.
નથી, ચાકી ગયો, ચાકી ગયો એટલે એને
વાયરલ થયેલો આ વિડીયો માત્ર 54 સેકન્ડનો છે, જેમાં જોઈ શકાય છે કે એક પ્રાણીને પાંજરામાં પૂરવામાં આવ્યું છે અને પાંજરામાંથી બહાર નીકળવા માટે આ પ્રાણી ધમપછાડા કરી રહ્યું છે. વાયરલ વિડીયોમાં કેટલાક લોકોનો અવાજ પણ સંભળાય છે. લોકો પ્રાણીએ કરેલા હુમલા અંગે વાત કરી રહ્યા હોવાનું માલુમ પડે છે.
ચાકી ગયો, ચાકી ગયો એટલે એને.
હવે જુઓ પાંજરામાં કેદ થયેલા પ્રાણી અંગે સોશિયલ મીડિયા પર શું દાવો થઈ રહ્યો છે. લખવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના ટાણા પાસેના બેકડી ગામમાં બૂટડું ઘરમાં ઘૂસી ગયું અને 4 લોકોને મારી નાખ્યા. મેસેજમાં સાથે જ લખ્યું છે કે વન વિભાગની ટીમે બૂટડાને પાંજરામાં પૂરી દીધું એટલે લોકોએ હાશકારો અનુભવ્યો. મેસેજમાં મેસેજની સાથે જ બે તસવીર પણ વાયરલ થઈ રહી છે. આ તસવીરો એવી છે કે જેને બતાવી શકાય તેમ પણ નથી, કારણ કે તસવીરમાં લોહીથી લથપથ લોકોના મૃતદેહ જોવા મળે છે. બની શકે કે આ વિડીયો તમારા સુધી પહોંચી ચૂક્યો હોય અને તેની સાથે આપવામાં આવેલી માહિતી જોઈને તમે ચોંકી ઉઠ્યા હો, કારણ કે વાયરલ થયેલો વિડીયો, તસવીર અને મેસેજ જોઈને સવાલ થાય છે કે વાયરલ વિડીયોમાં જોવા મળતું પ્રાણી કયું છે? ગુજરાતમાં પ્રાણી કયા વિસ્તારમાં જોવા મળે છે? શું દાવા પ્રમાણે આ ઘટના સૌરાષ્ટ્રના ટાણાના બેકડી ગામની છે? આ ઘટના કેટલા દિવસ પહેલા બની હતી? નરભક્ષી પ્રાણીના હુમલાના વાયરલ વિડીયોની શું છે હકીકત?
Viral video, message અને તસવીર જોઈને આ પાંચે સવાલ ઉઠ્યા, કારણ કે સોશિયલ મીડિયા પર આ વાત ફેસબુકથી લઈને વોટ્સએપ સુધી ફેલાઈ ચૂકી છે. પણ આ વાતને એકદમ સાચી ન માની લેવાય, માટે જ અમે સોશિયલ મીડિયા પર થઈ રહેલા દાવા અંગે તપાસ કરવાનું નક્કી કર્યું. મેસેજમાં લખવામાં આવ્યું હતું કે ઘટના સૌરાષ્ટ્રના ટાણા પાસેના બેકડી ગામની છે. બેકડી ગામ ભાવનગર જિલ્લામાં આવે છે. એટલે ભાવનગરના અમારા સંવાદદાતા નીતિન સોનીએ સૌથી પહેલા વન વિભાગનો સંપર્ક કર્યો, કારણ કે મેસેજમાં દાવો હતો કે વન વિભાગની ટીમે આ પ્રાણીને ઝડપી લીધું છે. એટલે રેન્જ ઓફિસર SR ત્રિવેદીને જ્યારે આ પ્રાણીના Viral Video અંગે સવાલ કર્યો તો સાંભળો શું જવાબ તેમણે આપ્યો.
આ જે સોશિયલ મીડિયામાં જે વાયરલ થયેલો વીડિયો છે એ એકદમ ફેક છે. અમે એની સંપૂર્ણ તપાસ પણ કરી છે, તો આવો કોઈ પણ બનાવ આ ગામમાં કે ક્યાંય બન્યો નથી. અને આ એક લોકોને પણ હું એવી વિનંતી કરું છું કે આ જે વીડિયો છે કોઈ પણ તમારા ગ્રુપમાં કે એમાં આવે તો ક્યાંય પણ અગાઉ એને ફોરવર્ડ ન કરો, જેથી કરીને કોઈ અફવા ન ફેલાય અને લોકોમાં ભયનો માહોલ ન પ્રવરે.
વન વિભાગના અધિકારીએ તો આ વીડિયો સાથેનો દાવો ખોટો હોવાનું જણાવી દીધું. તેમ છતાં અમારી ટીમે મેસેજમાં દર્શાવેલા ગામ એટલે કે ભાવનગરના બેકડી ગામે તપાસ કરવાનો નિર્ણય કર્યો.
ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાણા ગામ નજીક આવેલું બેકડી ગામ છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યું છે. એટલા માટે કે આ જે બેકડી ગામ છે ત્યાં સોશિયલ મીડિયાનો એક વીડિયો વાયરલ થયો છે કે બુટલું નામનું એક પ્રાણી આવ્યું હતું, ચાર વ્યક્તિઓને ઘરમાં ઘૂસીને મારી નાખ્યા હતા. આજે વાત બહાર સોશિયલ મીડિયામાં આવી છે, તેના કારણે વીટીવીની ટીમ આજે આ બેકડી ગામ પહોંચી છે.
ભાવનગરમાં આવેલા બેકડી ગામ પહોંચીને અમારા સંવાદદાતાએ ગામના લોકો સાથે વાતચીત કરી અને તેમને વાયરલ થયેલો વીડિયો પણ બતાવ્યો. અમારી ટીમ માટે નવાઈની વાત તો એ હતી કે ગામના લોકોએ આ વીડિયો તેમજ વાયરલ થયેલા મેસેજ અંગે પહેલાથી જ જાણ હતી.
ના, વન વિભાગ વાળા કોઈ અહીંયા આવ્યા નથી અને કાંઈ આ વસ્તુ બની નથી. અમારા ગામની અંદર એકદમ શાંતિનો માહોલ છે અને અમારા લગભગ ગામમાં તમામ નાગરિકને હગાવાલાના નકરા ફોન આવ્યા કે ભાઈ, તમારા ગામમાં આવું શું બન્યું, પણ આવું કાંઈ બન્યું નથી.
એટલે વન વિભાગ તેમજ ગામ સુધી પહોંચીને અમારી ટીમે વાયરલ થયેલા વીડિયો અંગે તપાસ કરી અને તપાસમાં સ્પષ્ટ થયું કે ભાવનગરના બેકડી ગામે નરભક્ષી પ્રાણીએ હુમલો કરીને 4 લોકોની હત્યા કરી નાખી હોવાનો દાવો ખોટો છે. એટલે બની શકે કે આ વીડિયો અન્ય કોઈ સ્થળનો હોય. તપાસમાં એ પણ સામે આવ્યું કે વાયરલ વિડીયોમાં દેખાતા પ્રાણીને ઘોરખોદિયું કે પછી ગુરનાર તરીકે ઓળખવામાં આવે છે, જે ભારત ઉપરાંત દક્ષિણ આફ્રિકાના દેશોમાં જોવા મળે છે. Nitin Soni, VTV news, Bhavnagar.